શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી ભાદરવી સુદ એકમથી પૂનમ દરમિયાન આવનાર સંઘો માટે ટ્રસ્ટ તરફથી જે તૈયારી કરવામાં આવી છે તે આ પ્રમાણે છે. સંઘો માટે રહેવાની તેમજ જમવા બનાવવાની અને વ્યાજબી ભાવે ભોજન મળી રહે એ માટે મંદિર તરફથી આસો સુદ તેરસથી પૂનમ દરમિયાન બંને ટાઈમે ટ્રસ્ટ તરફથી યાત્રિકો માટે જમવાની વ્યવસ્થા કરેલી છે. યાત્રિકો રોકાઈ શકે એ માટે રૂમોની પણ વ્યવસ્થા છે, એસી, નોન એસી. યાત્રિકોને વ્યાજબી ભાવે મળી રહે એ રીતે ટ્રસ્ટ તરફથી વ્યવસ્થા કરવામાં આવી છે. ભાદરવા સુદ નોમ સાતમથી, એટલે તારીખ 1થી, 1 સપ્ટેમ્બરથી પૂનમ દરમિયાન જે ભાદરવીનો જે મેળો ભરાય છે એની પૂરતી સલામતી જળવાઈ રહે એ માટે મંદિર ટ્રસ્ટ તરફથી પૂરતી સિક્યુરિટી, પ્રાઇવેટ સિક્યુરિટી તેમજ પોલીસ બંદોબસ્ત અને સીસીટીવીની વ્યવસ્થા કરવામાં આવી છે. યાત્રિકો તેમજ સંઘોને તકલીફ ના પડે માટે ટ્રસ્ટ તરફથી ઠંડા પાણીની વ્યવસ્થા છે. યાત્રિકોને જે ચોમાસા દરમિયાન વરસાદથી જે જમવા બનાવવાની તકલીફ પડે છે એ માટે પણ વાડીઓની વ્યવસ્થા ટ્રસ્ટ તરફથી કરવામાં આવી છે. ભાદરવા દરમિયાન ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાંથી અંદાજે 450 એક જેવા સંઘો આવે છે, જે અહીંયા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી પોતાની માનતા પૂરી કરી માતાજીની ધજા ચડાવી અંબાજી તરફ પ્રયાણ કરે છે. ભાદરવા દરમિયાન જે બી સંઘો આવે છે એ માતા જય જય અંબે, જય જય અંબે કરતા ખેડબ્રહ્માથી મોટા અંબાજી જવાના રવાના છે અને ત્યાં ધજા ચડાવી ધન્યતા અનુભવે છે. જય અંબે.
કઈ કઈ ભોજનાલયોમાં સુવિધા છે?
શ્રી ખેડબ્રહ્મા અંબિકા પૂનમીય ટ્રસ્ટ તરફથી તો દરરોજ સવાર સાંજ બંને ટાઈમ જમવાની વ્યવસ્થા છે. એમાં પુખ્ત વય માટે 50 રૂપિયા ચાર્જ છે અને 8 વર્ષથી નાના બાળકો માટે 50 રૂપિયા ચાર્જ છે. પણ જે ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી જે ભોજનાલય ચલાવવામાં આવનાર છે ભાદરવા સુદ તેરસથી ભાદરવા સુદ પૂનમ, એ 20 રૂપિયાની કૂપનથી દરેક યાત્રિકોને ભોજન મળી રહે, સાત્વિક ભોજન મળી રહે એ માટે ટ્રસ્ટ તરફથી તૈયારી કરવામાં આવી છે.